આવી રીતે ગિરનારથી ગોરક્ષનાથ અને સિદ્ધ ચોરાશી રણુજા બસાવવા માટે ચાલી નીકળ્યા છે અને આબુગઢથી કુંભારાય અને 52 વીર રણુજા બચાવવા માટે ચાલી નીકળ્યા. મેવાડમાંથી મલ્લીનાથ અને 64 જોગણીઓ રણુજા બચાવવા માટે ચાલી નીકળ્યા છે. આ બાજુ બાદશાહ પોતે એમના તંબુએ બેઠો હોય છે અને ગિરનારથી ગોરક્ષનાથ અને સિદ્ધ ચોરાશી રણુજામાં આવે છે. આવી રીતે ગોરખનાથને જોઈ અને બાદશાહ શું કહેવા લાગ્યો છે?
અરે સાધુડા, तो हमारे दिल्ली के अधिपति के तंबू के पास क्या कर रहा है?
અરે બાદશાહ, હું ગઢ ગિરનારથી ગોરખનાથ, તું રણુજા છોડીને સૈલોજા બાદશાહ, નહીતર એનું પરિણામ તારે ભોગવવું પડશે.
અરે સાધુડા, તો તારો ઘર ગિરનારમાં ગુફામાં રહીને છુપાઈ જા, તારે કોઈ રણુજાની રક્ષા કરવાની જરૂર નથી.
અરે બાદશાહ, એક દિને સમયે તને રામદેવજી બાપાએ ધોળા દિવસે તારા બતાડ્યા હતા, એ શું તું ભૂલી ગયો બાદશાહ?
અરે શુભા, આ છોકરીની પોતળી પણ સીવી લો.
હા બાપુ, હવે તારી રેખાને તો મારો ઝાડિયો કાપી છે, જો આવે દે.
હા ભગત, હા.
અરે ઝાડિયા, ચાલ્યા જા.
આપણા
એ ઝાડિયા,
મગન ભગતને એકવાર જોરદાર તાળીના અવાજથી વધાવીએ. હા ભગત, તમારી મોજ. હા.
અરે બાદશાહ બાપુ, જલ્દી કહો, ક્યા મેરા કામ હૈ? ક્યા હૈ?
દૂર રહો, દૂર રહો, થોડા દૂર રહો.
ક્યા હૈ?
આ સાધુડા સાથે યુદ્ધ કરવાનું છે.
અરે ક્યાં?
મને નહીં. આ
અરે સાધુડા, જો મારી સામે યુદ્ધ કરવા હોય.
આયા ડીશ હેઠે બોલો.
એ સાધુડા, બાદશાહ બાપુને કહી દો મારે હમણે વયો જાય, નકર એને છપટીમાં છોડીને ફેંકી દે છાકરી.
તેમ બે વાત કરી લો.
લે તો હમણાં કોણ જાય હમણાં ખબર પડે.
મારી હમે નહીં બોલના.
યુદ્ધ કરો યુદ્ધ.
એ ભાઈ જવા દે ને, નહીં હાલે મારે રે.
મને મને કે વહી જવા દે એમ, બસ વહી જવા જો.
હા બાદશાહ બાપુ તમને કહું. હા હાલો,
યુદ્ધ કરો.
લાવો તો તલવાર, આવાથી કાંઈ નહીં થાય.
હા મોટે આપો ચાલ.
હા જયંતિ શેઠ, હા હા હા, તમારી મોજ. આવી રીતે બાદશાહ અને સુબો અને સૈનિકો નાસી અને ચાલી નીકળ્યા છે. એમની પાછળ ગોરખનાથ અને સિદ્ધ 84 બાદશાહની પાછળ જાય છે.